સમગ્ર ભારતભરમાં આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી છેતરપિંડીથી ભારતના અલગ અલગ રાજ્યોમાં 2245 જેટલા વીજ બિલ પેમેન્ટ કરી ફ્રોડ કરનાર ટોળકીને સુરત સાયબર ક્રાઇમ સેલ અને કતારગામ પોલીસે ઝડપી પાડી હતી, જેમાં સુરત સહિત ઝારખંડના જામતારાના ઠગો છે તેવું પણ જાણવા મળ્યું છે. સુરત સહિત સમગ્ર દેશમાં હાલ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડથી વીજળી બિલો ભરી હજારો લાખોની ઠગાઈ આચરાઈ રહી છે. તો આ અંગે સુરતના કતારગામ, અડાજણ, અમરોલી અને ઉમરા એમ ચાર પોલીસ મથકોમાં ફરિયાદ નોંધાઈ હતી, જેથી સુરત સાયબર ક્રાઇમ સેલ અને કતારગામ પોલીસે આ મામલે સંયુક્ત ઓપરેશન શરૂ કર્યું હતું અને આરબીએલ ક્રેડિટ કાર્ડમાંથી ભરેલા ટોરેન્ટ પાવરના બિલ અંગે તપાસ કરતા આખો રેલો આરોપીઓ સુધી પહોંચ્યો હતો, જેમાં સુરત શહેરના કતારગામ ખાતે રહેતા અને ઓનલાઈન સેલિંગનો ધંધો કરનારા મેહુલ કાકડિયા, મનીષ ભુવા, મિલન ચોવટિયા, અમરોલી ખાતે રહેતા યશ ભૂપતાણી, આમ ભાવનગરના વીરભદ્રસિંહ ઝાલા તથા ઝારખંડના જીતેન્દ્ર ઉર્ફે રાહુલ ટેકલાલ મંડલ ટોળકીને એક પછી એક ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીએ દેશભરમાં 2245 જેટલા વીજ બિલ ભર્યા હતા, જેમાં 3 કરોડ 67 લાખ રૂપિયાનું બિલ ભરાયો હતો. ગુજરાતમાં 2113, પંજાબમાં 113, હરિયાણામાં 11, રાજસ્થાનમાં 6, ઉત્તર પ્રદેશમાં 2 અને મહારાષ્ટ્રમાં એક બિલ ભરવામાં આવ્યા છે. જેમાંથી જુદી જુદી બેંકોમાં 115 એકાઉન્ટમાં જમા કરેલા 59,93,000થી વધુની રકમ પોલીસે ફ્રીજ કરી હતી. તો પોલીસે આરોપીઓ પાસેથી છ મોંઘાદાર મોબાઈલ ફોન સાથે રોકડા 8,04,000થી વધુ કબજે કર્યા છે. આરોપીઓ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ઠગાઈ આચરતા હોવાનું હાલ સામે આવ્યું છે.
Cyber crime cell, Katargam police અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ મળીને અમદાવાદ સાયબર ટીમની સાથે સંકલન કરીને એક મોટી સફળતા મળી છે. લગભગ સમસ્ત ભારત વર્ષમાં છેલ્લા ઘણા સમયથી જામતારાના ગુનેગારો દ્વારા ફિશિંગ મારફતે લોકોની ચીટિંગ અને ફ્રોડની એક ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી હતી. આ જે મોડ્યુલ બ્રેક કરવામાં સુરત સિટી પોલીસને સફળતા મળી છે, આમાં જુદા જુદા નાગરિકોના ઇલેક્ટ્રિસિટી બિલ લઈ અને આ બિલ ભરવા માટે બીજા સામાન્ય નાગરિકોને ફિશિંગ મારફતે ભોળવી બીજા લોકોના એકાઉન્ટમાંથી આ બિલ ભરાવી, જેના બિલ ભરાણા એને પાસેથી પૈસા મેળવી અને આ પૈસા ઝારખંડ ખાતેના ગુનેગારોના એકાઉન્ટમાં જમા કરાવી આ પ્રકારની એક ગુનાહિત ગેંગના પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી આવેલ છે.
એવી રીતે નિર્દોષ નાગરિકોના એકાઉન્ટમાંથી બીજાના બિલ ભરાવીને એના પૈસા પડાવતી આ ગેંગને પકડવામાં જે સફળતા મળી છે, આમાં મુખ્ય જે તોહમતદાર પકડાણા છે આ જામતારા ઝારખંડનો રહેવાસી છે. એનું નામ છે જીતેન્દ્ર ઉર્ફે રાહુલ સન ઓફ ટેકલાલ મંડલ, ગામ પંદનિયા, અહિલ્યાપુર, જિલ્લા ગિરિડીહ, ઝારખંડ. એની સાથે જે સ્થાનિક મુખ્ય માણસ ઇન્વોલ્વ હતા એનું નામ છે વીરભદ્રસિંહ ધર્મેન્દ્રસિંહ ઝાલા. આ જૂની પોલીસ લાઇન, નવાપરા, ભાવનગર અને મૂળ સુરેન્દ્રનગરના છે. બીજા મેહુલ ઝવેરભાઈ કાકડિયા, આ જ્ઞાન પ્રવાહ એપાર્ટમેન્ટ, સિંગણપોર, કતારગામમાં રહે છે. ત્રીજો યશ ભરતભાઈ ભૂપતાણી, આ સ્ટાર પેલેસ, કૃષ્ણા રેસિડેન્સી નજીક અમરોલીમાં રહે છે. એની સાથે સાથે મનીષ દેવરાજભાઈ ભુવા, જે કતારગામના છે, અને મિલન હરસુખભાઈ ચોવટિયા, આ પણ કતારગામનો છે. આ તમામ તોમતદારોને પકડી લેવામાં આવ્યા છે. આ તપાસ દરમિયાન અત્યાર સુધી જાણવા મળ્યું છે કે કુલ 2245 વીજ બિલના 3 કરોડ 67 લાખ રૂપિયા ભરાવવામાં આવ્યા છે અને આમાંથી ગુજરાતના 2113 બિલો, પંજાબના 113, હરિયાણાના 11, રાજસ્થાનના 5, ઉત્તર પ્રદેશના 2 અને મહારાષ્ટ્રના 1. આ બિલ ભરાવીને જે 115 ખાતામાં આ બિલોની રકમ જે ચીટિંગથી મેળવતા હતા આ જમા કરવામાં આવતી હતી, એવા 115 એકાઉન્ટમાં 59,93,046 રૂપિયા ફ્રીઝ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલે છે. આ પ્રકારની ચીટિંગના સુરત શહેરમાં 4 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવ્યા છે. એક ગુના સાયબર સેલ અમદાવાદ ખાતે રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કામગીરી cyber cell team, Katargam police અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓના સુપરવિઝન હેઠળ કરવામાં આવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપના મારફતે આ મેસેજ તમામ નાગરિકો સુધી પહોંચશે, જેથી કોઈ પણ ફોન કોલ આવે અને તમારા ક્રેડિટ કાર્ડ નંબર કે તમારા બેંક એકાઉન્ટ નંબર કોઈ માંગે, તમારા ડેટ ઓફ બર્થ માંગે, આ પ્રકારની કોઈ ખરાઈ કોઈ બેંક ટેલિફોન કોલ કરીને કરતો નથી.
કોઈ ઓટીપી નંબર તમારા ફોન ઉપર આવે કે કોઈ એસએમએસ આવે, આ બીજા કોઈને આપવાના નહીં, કોઈને ફોરવર્ડ કરવાના રહેતા નથી. આ તકેદારી લેવાની જરૂર છે. જે તોમતદારો અટક કરવામાં આવ્યા છે એની આગળની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સુરત અને ગુજરાતના નાગરિકોને આ ગુનાઓથી બચાવવામાં પોલીસને ભવિષ્યમાં પણ સફળતા મળશે. ધન્યવાદ.
સાહેબ, છેલ્લા કેટલા દિવસથી આ પ્રકારે કરતા એવું કંઈ જાણવા મળ્યું છે? આ લોકોનું ઓપરેશન ચાલતું હતું.
જામતારા ગેંગ છેલ્લા કેટલાક વર્ષથી આખા ભારતમાં કુખ્યાત છે, વિખ્યાત છે. બહુ લાંબા ટાઈમથી આ લોકો આ કામગીરી કરી રહ્યા હતા. આ બિલો ભરાવવાની કામગીરી બી છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલતી હતી, પણ જ્યારે પોલીસના ધ્યાને આ વસ્તુ આવી કે રત્નાકર બેંક લિમિટેડના ક્રેડિટ કાર્ડ હોલ્ડર વારંવાર આ ગુનાના શિકાર બની રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા આમાં ઊંડી તપાસ હાથ ધરવામાં આવી. સંપૂર્ણ વિગતો હું અત્યારે શેર કરી શકતો નથી, જેથી તપાસમાં મુશ્કેલી નડે, પરંતુ એના મૂળિયા સુધી પહોંચીને આ ગેંગને તમામને નેસ્તનાબૂદ કરવામાં આવશે.
સુરત સાયબર ક્રાઇમ સેલના પીઆઈ ટીઆ ચૌધરી અને કતારગામ પીઆઈ બીડી ગોહિલ તેમજ સ્ટાફ દ્વારા આરોપીને ઝડપી પાડવા ભારે જહેમત ઉઠાવાઈ હતી. Azhar Qureshi, G 24 News.